નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલા ચાંપાનેર ગ્રામ પંચાયત ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આવેલ ચાંપાનેર ગ્રામ પંચાયત ખાતે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચાંપાનેર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, હાલોલ તાલુકા કારોબારી સભ્ય, ગ્રામજનો, ચાંપાનેર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી અને 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સ્વતંત્ર પર્વ ઉજવણી પ્રસંગે પાવાગઢ ગ્રામ પંચાયતના પટાંગણે ઉપસ્થિત આપણા ગામના દરેક વડીલો, માજી સરપંચશ્રીઓ, પછી આજુબાજુ પધારેલા શિક્ષકશ્રીઓ, પછી પોલીસ મિત્રો અને દરેક આ ગામના ભોલકાઓ અને આ ગામના વડીલોને હું દિલથી સ્વાગત કરું છું. અને આપણા આ દેશ જે 15મી ઓગસ્ટ નિમિત્તે જે આપણા દેશને આઝાદ થયા મુજબ જે આ કાર્યક્રમ રાખવામાં આવે છે દર વર્ષે આપણા આખા ભારત દેશને, અને આજરોજ જે આપનો 78મો સ્વતંત્ર દિવસ જે આખા દેશમાં ઉજવી રહ્યા છે અને આપણા જે આગળના જે વડીલો ગાંધી બાપુ, નહેરુ, સુભાષચંદ્ર બોઝ એવા બધા આગળ જે પણ આગળ આપણા દેશના વડીલોને જે અંગ્રેજોએ જે કંઈ માથાકૂટ કરી અને જે એમને કે જે બલિદાન આપ્યા છે, એમને આજે યાદ કરવા માટે અહીંયા આખો દેશ આજે 15મી ઓગસ્ટ નિમિત્તે વિચાર એમની આજે આખો દેશ ઉજવણી કરી રહ્યા છે. અને બીજું કે આ હાલના આપણા દેશના વડાપ્રધાન એ પણ એવા 370, રામ મંદિર તેમજ આપણું પાવાગઢના ડુંગર ઉપર વર્ષોથી જે ધજા નથી ફરકતી તે પણ ધજા આજે આપણા દેશના વડાપ્રધાન થકી દરેક વિકાસને લઈ અને આજે એ ધજારોહણ થઈ છે. એ બદલ હું આપણા દેશના વડાપ્રધાન ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપનું નામ?
મારું નામ અશોકભાઈ ગોવિંદભાઈ બારિયા, પાવાગઢ.